નવરાત્રિની વ્યવસ્થામાં રાજકોટ શહેરમાં આ વખતે તમામ આયોજકે ફાયર NOC માટે ગુજરાત ફાયર સેફ્ટી કોર્પમાં ઓનલાઈન અપ્લાય થઈ NOC મેળવવાનું રહેશે. કોઈપણ આયોજકો દ્વારા ગુજરાત સેફ્ટી ફાયર કોર્પમાં ઓનલાઈન અપ્લાય થયેલ હશે, તેમને ત્યાં જે તે લગત ઓફિસરનું સ્થળ નિરીક્ષણ કરાવી બધાય ફાયર ઇક્વિપમેન્ટ વ્યવસ્થિત તેમજ એન્ટ્રી એક્ઝિટ બધું વ્યવસ્થિત જણાશે તો એ લોકોને ફાયર NOC issue કરવામાં આવશે. આયોજકોએ ચાલુ પ્રોગ્રામ દરમિયાન એમને વસાવેલ જે ફાયર ઇક્વિપમેન્ટ છે, પછી ઇલેક્ટ્રિક જે કાંઈ ડિવાઇસીસ છે, એ બધાયના જાણકાર માણસોને હાજર રાખવા જોઈએ. પાણીમાં 200 લીટરના પાણીના બેરલ છે, એ સિવાય ફાયર એક્સટિંગ્વિશર છે, રેતીની બકેટ છે, આ બધી વસ્તુ ત્યાં રાખવાની થશે. કોઈપણ જગ્યાએ ચાલુ પ્રોગ્રામ દરમિયાન જે ત્યાં એનઓસીના રૂલ્સ મુજબ જે ઇક્વિપમેન્ટ રાખેલા છે એના જાણકાર માણસોને આયોજકોએ હાજર રાખવાના થશે. એ સિવાય ફાયર કંટ્રોલનો કોન્ટેક્ટ કરી શકે એવા પર્સનને હાજર રાખવાના થશે.
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.